Vadodara રેલવે સ્ટેશન સાયરનથી ગુંજી ઉઠ્યું હતું. સાડા અગિયારના સુમારે એકાએક સાયરનના અવાજથી સયાજીગંજ ગુંજી ઉઠ્યું હતું. જો કે મળતી માહિતી અનુસાર રેલવે સ્ટેશન પર સાયરન વાગતા લોકો અચંબિત થઈ ગયા હતા. સાથે જ ચર્ચા ઉઠી હતી કે કોઈ અકસ્માત થયું હોય તેના કારણે સાયરન વાગ્યા છે, પરંતુ હાલ મળતી માહિતી અનુસાર મોકડ્રીલ અંતર્ગત આ સાયરન વગાડ્યા હોવાનું જાણવા મળેલ છે. સાથે જ અંદાજિત રેલવે સ્ટેશન ખાતે છ વખત સાયરન વગાડવામાં આવ્યા હતા.
Superfast Express platform क्रमांक चार पर आ चुकी है। Train number two two seven one eight Secunderabad Rajkot Superfast Express.